જીવનમાં સમજવા જેવી વાતો. નંબર 1, સાથ આપવા માટે તમારે તાળા પાસેથી શીખવું જોઈએ. તાળું ભલે તૂટી જાય, પણ તે ક્યારેય ચાવી બદલતું નથી. એવી જ રીતે તમે પણ તમારા સંબંધોમાં નિષ્ઠાવાન રહો, ભલે પરિસ્થિતિઓ ગમે તેટલી ખરાબ હોય. જેમ ચાવી બદલવાથી તાળું નકામું બની જાય છે, તેમ સાથ છોડી દેવાથી સંબંધો પણ તૂટી જાય છે. નંબર 2, વિશ્વાસ ખૂબ જ કિંમતી હોય છે અને વિશ્વાસ તોડવો એટલે વિશ્વાસઘાત કરવો એ પણ એટલો જ મોંઘો સાબિત થાય છે. જ્યારે કોઈ તમારો વિશ્વાસ તોડે છે ત્યારે તે સંબંધોને તોડે છે. તમે એ વ્યક્તિને માફ કરી દો છો, પણ તેનો દગો જીવનભર યાદ રહે છે. નંબર 3, જો કોઈ વ્યક્તિ તમારાથી પરેશાન છે તો તેને છોડી દેવું સારું છે, કારણ કે કોઈના માટે બોજ બનીને રહેવા કરતાં એક યાદ બની જવું વધારે સારું છે. જ્યારે પણ તમે કોઈના જીવનમાં બોજ બનો છો ત્યારે એ વ્યક્તિ ખુશ રહી શકતી નથી, પણ જ્યારે તમે એનાથી દૂર થઈ જાઓ છો ત્યારે એ ખુશ રહે છે અને એના જીવનમાં તમે એક સારી યાદ બની જાઓ છો. નંબર 4, જે લોકો જીવનમાં સાચા નિર્ણય લે છે એ ઘણીવાર એકલા રહી જાય છે, કારણ કે સાચા નિર્ણયો લેવા સરળ નથી હોતા અને બધા એનો સાથ નથી આપતા. પણ સાચા નિર્ણય લેનાર વ્યક્તિ હંમેશા આગળ વધે છે અને એકલો રહેવા છતાં એ ખુશ રહે છે. નંબર 5, કેટલાક લોકો દેખાડો નથી કરતા, પણ તમારી બહુ પરવા કરે છે. આ લોકો ખૂબ જ સાચા હોય છે. દેખાડો કરવાવાળા લોકો તમારા વખાણ કરશે, પણ જરૂર પડે ત્યારે સાથ છોડી દેશે. સાચા લોકો તમારી પરવા કરે છે, ભલે તમને કહે નહીં, પણ મુશ્કેલીના સમયમાં તમારી સાથે ઊભા રહે છે. નંબર 6, પૈસાનો ઘમંડ ઘણીવાર દોસ્તીને બાળી દે છે. જે વ્યક્તિ તમારી સાથે વાત કરવાનું બંધ કરી દે છે તે પછી બીજાઓ સાથે તમારા વિશે વાત કરે છે. પૈસાનો ઘમંડ મનુષ્યના સંબંધોને નષ્ટ કરી નાખે છે અને જે વ્યક્તિ આ ઘમંડમાં જીવે છે તે હંમેશા બીજાની જ નિંદા કરે છે. નંબર 7, જીવન એક લાંબી અને જટિલ યાત્રા છે. આ યાત્રામાં આપણે ઘણી બધી વસ્તુઓ શીખીએ છીએ, અનુભવીએ છીએ અને ગુમાવીએ છીએ. કેટલીક વાતો એવી હોય છે કે જે આપણા હૃદયમાં ઊંડે સુધી અંકિત થઈ જાય છે અને આપણને સાચો રસ્તો બતાવે છે. આ વાતો આપણને સારા અને ખરાબ સમયમાં માર્ગદર્શન આપે છે અને આપણી આસપાસના લોકોને વધુ સારી રીતે સમજવામાં મદદ કરે છે. નંબર 8, વિશ્વાસ એક કિંમતી રત્ન જેવો છે, જેને બનાવવામાં વર્ષો લાગી જાય છે. તે અત્યંત મૂલ્યવાન હોય છે, પરંતુ જ્યારે આ વિશ્વાસ તૂટે છે ત્યારે તેનો દગો પણ એટલો જ મોંઘો સાબિત થાય છે. વિશ્વાસઘાતનું દર્દ ભયાનક હોય છે અને તેની ભરપાઈ કરવું લગભગ અશક્ય હોય છે. તેથી આપણે આપણા વિશ્વાસને કાળજીપૂર્વક જાળવવો જોઈએ અને તેનું સન્માન કરવું જોઈએ.
નંબર 9. જો તમને લાગે કે તમારી હાજરી કોઈને પરેશાન કરી રહી છે, તો તેમના જીવનમાંથી દૂર થઈ જવું એ જ યોગ્ય નિર્ણય છે. કોઈના માટે બોજ બનીને રહેવા કરતાં તેમના માટે એક સુંદર યાદ બની જવું વધુ સારું છે. આ પ્રકારનો નિર્ણય તમારા આત્મસન્માનને પણ જાળવી રાખે છે. તે બતાવે છે કે તમારી જાતને અને તમારી લાગણીઓને મહત્વ આપો છો. નંબર 10. ઘણીવાર એવું જોવા મળે છે કે જે વ્યક્તિ જીવનમાં સાચા અને મુશ્કેલ નિર્ણયો લે છે તે એકલો રહી જાય છે. સાચો નિર્ણય લેવા માટે ઘણી હિંમતની જરૂર પડે છે અને આ નિર્ણય ઘણીવાર તમને સમાજથી અથવા તમારા નજીકના લોકોથી અલગ કરી દે છે. પરંતુ અંતે આવા નિર્ણયો જ સાચી શાંતિ અને સફળતા તરફ દોરી જાય છે. નંબર 11. આ દુનિયામાં ઘણા લોકો એવા હોય છે જે પોતાની લાગણીઓનો દેખાડો કરતા નથી. તેઓ પોતાની પરવા કે કાળજી બતાડવા માટે મોટા શબ્દોનો ઉપયોગ કરતા નથી, પરંતુ અંદરથી તેઓ તમારી બહુ જ ચિંતા કરે છે. આ પ્રકારના લોકો સૌથી સાચા હોય છે, કારણ કે તેમની લાગણીઓ કૃત્રિમ નથી હોતી, પણ હૃદયના ઊંડાણમાંથી આવતી હોય છે. નંબર 12. પૈસાનો ઘમંડ એક ઝેર જેવો છે, જે દોસ્તી જેવા પવિત્ર સંબંધને બાળી નાખે છે. જ્યારે કોઈ વ્યક્તિ પૈસાના ઘમંડમાં આવી જાય છે, ત્યારે તે પોતાના સાચા મિત્રોને ગુમાવી દે છે. આ ઘમંડ સંબંધોમાં તિરાડ પાડે છે અને મિત્રતાના પાયાને હલાવી નાખે છે. પૈસો આવતો જતો રહે છે, પણ સાચી મિત્રતાની કિંમત અમૂલ્ય હોય છે. નંબર 13. જે લોકો તમારી સાથે વાત કરવાનું બંધ કરી દે છે, તેઓ મોટા ભાગે બીજા લોકો સાથે તમારા વિશે વાત કરતા હોય છે. આ લોકો તમારી પીઠ પાછળ તમારા વિશે ખોટી વાતો ફેલાવે છે અથવા તમારી ટીકા કરે છે. આ પ્રકારના વર્તનથી સાવચેત રહેવું જોઈએ. આવા લોકોથી દૂર રહેવું એ જ શ્રેષ્ઠ ઉપાય છે, કારણ કે તેઓ તમારી પ્રતિષ્ઠાને નુકસાન પહોંચાડી શકે છે. નંબર 14. આપણે આપણા જીવનમાં સારા અને સાચા સંબંધોને ઓળખવા અને તેને જાળવી રાખવા માટે પ્રયત્ન કરવો જોઈએ. સાચા મિત્રો અને સંબંધીઓ જીવનની સૌથી મોટી મૂડી છે. જે વ્યક્તિ આ વાતોને સમજે છે અને તેને પોતાના જીવનમાં અપનાવે છે, તે એક સુખી અને સંતોષકારક જીવન જીવી શકે છે. હંમેશા યાદ રાખો કે સાચા સંબંધો ક્યારેય કોઈ શરત પર આધારિત નથી હોતા. મિત્રો, તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં.